નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસને શનિવાર. જોઈએ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ સપ્તાહ દરમિયાન વૈશ્વિક સ્તરે રૂ બજારમાં સુધારા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. ન્યુયોર્ક કોટન વાયદા હાલ વધીને નવ્વાણું સેન્ટની સપાટીએ પહોંચ્યો છે. વૈશ્વિક રૂ બજારમાં સુધારા સાથે સ્થાનિક સ્તરે રૂ ગાંસડીના ભાવમાં પણ રૂપિયા ત્રણસોનો વધારો જોવા મળ્યો છે અને રૂ ગાંસડીનો ખાંડીએ ભાવ એકસઠ હજાર પાંચસોની સપાટીએ પહોંચ્યો છે. કપાસના ભાવમાં સરેરાશ રૂપિયા ચૌદસોથી લઈને સોળસો ને પચાસની સપાટી વચ્ચે વેપાર થઈ રહ્યો છે. વિવિધ સંસ્થાના અંદાજ પ્રમાણે ભારતમાં કપાસનું ઉત્પાદન સાત ટકા સુધી ઘટશે. જો કે ખેડૂતોના અંદાજ પ્રમાણે આ ઘટાડો થોડો મોટો હશે. રૂ બજારની સાથે કપાસિયાના ભાવમાં પણ થોડો વધારો થયો છે. તો મિત્રો, જોઈએ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. રાજકોટ ચૌદસો પચાસથી સોળસો ને ઓગણત્રીસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી સોળસો ને છ રૂપિયા, ભાવનગર તેરસો ત્રીસથી પંદરસો ને ચોર્યાસી રૂપિયા, બોટાદ તેરસો સોળથી સોળસો ને પંચોતેર રૂપિયા, જામનગર બારસોથી સોળસો ને ચાલીસ રૂપિયા, જેતપુર બારસો છવ્વીસથી સોળસો ને અગિયાર રૂપિયા, અમરેલી એક હજાર વીસથી સોળસો રૂપિયા, મોરબી ચૌદસોથી સોળસો ને છવ્વીસ રૂપિયા, મહુવા બારસો એંસીથી ચૌદસો ને સત્તાણું રૂપિયા, કાલાવાડ તેરસોથી સોળસો ને એકવીસ રૂપિયા, હળવદ તેરસોથી પંદરસો ને સિત્યાસી રૂપિયા, જસદણ ચૌદસોથી સોળસો ને પાંચ રૂપિયા, વાંકાનેર તેરસોથી સોળસો ને બાર રૂપિયા, વિરમગામ અગિયારસોથી પંદરસો ને બાણું રૂપિયા, તળાજા અગિયારસો પાસઠથી પંદરસો ને સત્તર રૂપિયા, સાવરકુંડલા તેરસો એકાવનથી સોળસો ને એક રૂપિયા. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.